સમાજના આગેવાનો આપણને ત્યાં સુધી જ સારા લાગે છે જ્યાં સુધી આપણને તેની જરૂર ન પડે. દરેક સમાજની અંદર અમીર પણ છે, મિડલ ક્લાસ પણ છે અને ગરીબ પણ છે. મતલબ કે કોઈ એવો સમાજ નથી કે જેની અંદર અમીર ન હોય, અથવા તો કોઈ એવો સમાજ નથી કે જેની અંદર કોઈ ગરીબ ન હોય. સમાજના આગેવાનો પોતાના સમાજના ગરીબ માણસોનો ઉપયોગ ફક્ત પોતાના કાર્યક્રમોની શોભા વધારવા માટે જ કરતા હોય છે. અને એ આગેવાનોએ યોજેલા કાર્યક્રમોની અંદર ગરીબ માણસ, એ નાનો માણસ, એ પાર્કિંગ વ્યવસ્થાથી લઈને જમણવાર પત્યા પછીની સાફ સફાઈ સુધી એની અંદર કામ કરતો હોય છે. એ પણ પોતાનો કામ ધંધો બગાડીને, નોકરી ઉપર રજા મૂકીને, અને સમાજના આગેવાનો મોટા ભાગે આ પોતાના કાર્યક્રમોની અંદર ભીડ બતાવીને એનો રાજકીય લાભ કાઢતા હોય છે. અને એ ગરીબ માણસ જ્યારે સમાજના આગેવાન પાસે પોતાનું નાનકડું એવું પણ કામ લઈને જાય, ચાહે પછી પોતાના દીકરાની નોકરીની ભલામણ હોય કે પછી કોઈ કાયદાકીય જરૂર હોય, ત્યારે મોટા ભાગના આગેવાનો મિટિંગમાં જતા રહેતા હોય છે અથવા તો એ આઉટ ઓફ સ્ટેશન જતા રહેતા હોય છે. મોટા મોટા મંદિરોની અંદર અથવા તો મોટી સંસ્થાઓમાં જે દાતાશ્રીઓના નામની અંદર, એટલે કે કરોડો રૂપિયાનું દાન આપનારમાં જે તકતીઓમાં એ આગેવાનોના નામ લખેલા હોય છે, એ આગેવાનો પોતાના સમાજના ગરીબ દીકરાને દસ હજાર રૂપિયા પણ ઉછીના નથી આપતા. એટલા માટે જ દરેક ગરીબ માણસનો છોકરો એ પોતાના મમ્મી પપ્પાના સંઘર્ષથી, પરસેવાની કમાણીથી જ ભણે છે, કોઈ આગેવાનોની મહેરબાનીથી નહીં.